ધરમપુર તાલુકાના નાની ઢોલડુંગરી ગામે તારાબેન કરસનભાઈનું ઘર વરસાદ અને વાવાઝોડાના કારણે આખું તૂટી જતા ધરમપુર તાલુકા પંચાયતમાંથી પરિવારના ખાતામાં રૂપિયા 1,76,000 વળતર મળતા પરિવારે આભાર માન્યો. ધરમપુર તાલુકાના નાની ઢોલડુંગરી ગામે તારાબેન કરસનભાઈનું ઘર વરસાદ અને વાવાઝોડાના કારણે આખું તૂટી જતા ધરમપુર તાલુકામાંથી એ પરિવારના ખાતામાં 1,76,000 વળતર મળતા પરિવારે આભાર માન્યો. અગાઉ તારીખ 24/8/2025ના દિવસે નાની ઢોલડુંગરી દાદરી ફળિયા ખાતે રહેતા તારાબેન કરશનભાઈનું ઘર વરસાદ અને વાવાઝોડાના કારણે આખું તૂટી ગયેલ હોવાથી જ્યાં સ્થાનિક આગેવાન રાકેશભાઈ અને નરેશભાઈ સાથે રૂબરૂ મુલાકાત કરી હતી અને ધરમપુર ટીડીઓને જાણ કરતા એમના દ્વારા તાત્કાલિક ધરમપુર તાલુકા પંચાયતના એસઓ હાર્દિકભાઈ, તલાટીકમ મંત્રી સાથે સર્વે કરવામાં આવ્યો હતો અને જેના અનુસંધાને એ ધરમપુર તાલુકા પંચાયતમાંથી એ પરિવારના ખાતામાં 1,76,000ની સહાય જમા કરવામાં આવી હતી. સહકાર આપનાર ધરમપુર તાલુકા વિકાસ અધિકારી કલિત અધિકારી, તાલુકા પંચાયતના એસઓ હાર્દિકભાઈ અને તમામ મીડિયાના મિત્રોનો નાની ઢોલડુંગરી ગામ વતી આભાર માનવામાં આવ્યો હતો. તેમજ રાત દિવસ આદિવાસી પ્રજાને સાથે રહેનાર ધરમપુર તાલુકાના પંચાયત અપક્ષ સદસ્ય કલ્પેશ પટેલે ખૂબ ખૂબ આભાર માનવામાં આવ્યો હતો.
વરસાદમાં અમારું ઘેર પડી ગયેલું તો તાલુકામાંથી સાહેબ આવેલા તો અમારા કાગળિયા કરી લઈ ગયેલા. તાલુકાવાળાનો ખૂબ ખૂબ આભાર, ભાઈનો, કલ્પેશભાઈનો ખૂબ આભાર. પૈસા મળી ગયા અમને, જમા થઈ ગયા.